જય સિયારામ ભાઈ. જો ભાઈ, અમારા ખેડૂત હાથી હાકે છે. જો ભાઈ, કપા કેમ છે ભાઈ? કપ્પા બહુ સારા મારો કપ્પા છે.
આમાં બહુ હવા છે,
હા,
કારણ કે જમીન ટાઢી પડી ગઈ ને, કપાસમાં સારો હવા છે. કાંઈ ઘટે નહીં. આ હાથી હાથી એક વાર આમને રાખવાનું હાથી અને તો હવે કપાસમાં સારો હવા છે, કાંઈ રોગે નથી હો આમાં. આ પુષ્કર છે, પંદર વીઘાનો કપાસ છે. કપાસમાં બહુ હવા છે. આમ ઓલી સિંગ છે, દસ વીઘાની સિંગ છે. કપાસ બહુ હવા છે કપાસ. હું બાવીસ વર્ષ આ કપાસ કરું છું. વીટી નીકળ્યો બે હજાર બે માં, તેદુનો કપાસ કરું પાંત્રીસ વીઘા. હજાર માણ હજાર માણ અગિયાર અઢાર. કપાસમાં કાંઈ ઘટે જ નહીં. અને ટેમ ટુ ટેમ બધું હાથી આપવાનું, ખાતર ફૂલ દેવાનું. અત્યારે આમાં બે વાર તો ખાતર આપી દીધું છે યુરિયા. અને હવે પાળા બાંધી અને ડીએપી વીસ વર્ષના કપાસ કરું, એમાં કાંઈ ઘટે જ નહીં. ઓલે સિંગ છે દસ વીઘાની, ને આ કપાસ પુષ્કર કપાસ બહુ થાય સારો. પંદર વીઘાનો છે. હું પાંત્રીએ પાંત્રીસ વીઘાનો કપાસ કરું. એ ઓણ જ કપાસ ઓછો કર્યો, બે દસ વીઘાની સિંગ કરી નાખી.
ઝૂમ પાછું ઘટાડ્યું ને
હા, કપાસમાં કાંઈ કરે પુણે પણ બહુ એમ. આ ઠીક ટ્રેક્ટર છે નાનું એવું, અગિયાર વર્ષ હાલે, હજી આને કાંઈ થયું નથી કરે,
થોડોક મારો લઈ લઈ.
કાંઈ ઘટે નહીં હોય એમાં. આંખની ભાઈ થોડુંક ટ્રેક્ટર આંખ આંખ ભાઈ ક્યાં ડ્રાઈવર થઈ ગયો હવે.
હા, બહુ સારો છે. આ ટ્રેક્ટર મારે અગિયાર વર્ષ હાલે છે, વિજય છે, કાંઈ ઘટે નહીં એમાં. ત્રીસ વર્ષથી, વીસ વર્ષથી એમને એમ કપાસ જ કરવાનો, બીજું કોઈ વસ્તુ કરવાનું નહીં. ડુંગળી બુંગળી માંડવી અને સારામાં સારું આપણને વળતર મળે છે. મારા હાથે દોઢ બે કરોડનું કપાસનું વેચાણ મેં કરેલું બાવીસ વર્ષની અંદર, એટલે સારામાં સારી પ્રગતિ થાય, ભગવાનની દયા છે, એમાં કાંઈ ઘટે નહીં. સિંગે બહુ સારી છે, કાંઈ ઘટે નહીં. જય સિયારામ.